હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવેલી શું ભરેલા કારેલાની સબ્જી. જો તમે આ રીતના સબ્જી બનાવશો તો તમને કારેલા જરી જરી કંઈ પણ કડવા નહીં લાગે. તો તેને માટે મેં અહીંયા મોટા મોટા ત્રણ કારેલા લીધા છે. મારી પાસે આ હતા એટલે મેં આ લીધા છે. તમે નાના હોય તો પણ કારેલાને એક કુકરમાં એક વિસલ વગાડી લઈશું. ત્યાર પછી આપણે જે ગાંઠિયા લીધા છે તે તેને સારી રીતે આપણે ખાંડીને ઝીણો ભૂકો કરી નાખ. થોડી કોથમરી લીધી છે, તેને પણ ઝીણી સુધારી નાખશું આપણે. અડધું મરચું લીધું છે, તેને પણ ઝીણા ટુકડા કરી નાખશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ચણાનો લોટ અને થોડો ગોળ લઈશું. ચપટી મીઠું એડ કરીશું અને અડધા લીંબુનો રસ. અડધા લીંબુનો રસ એડ કર્યા પછી ચપટી હળદર નાખીને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર ત્યાર પછી મેં થોડા શિંગદાણા લીધા છે, તેનો તેનો પણ ભૂકો કરી તે પણ મેં તેમાં એડ કરી દીધા છે. ત્યાર પછી એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે બાફીને કારેલા રાખ્યા હતા તે લઈ લઈશું અને તેમાં મસાલો ભરી દઈશું. તમે આ રીતે મસાલો બનાવજો એકવાર, તમને સહેજે કારેલા કડવા નહીં લાગે. અને મને થોડું તેલ ઓછું લાગ્યું એટલે મેં તેમાં ફરીથી એક ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેમાં કારેલામાં મસાલો ભરી લીધો છે. મેં કારેલામાં મસાલો ભરી ભરાઈ ગયો પછી એક કારેલાના બે ટુકડા કરી નાખ્યા છે મેં. આપણા કારેલા ભરાઈ જાય તો પછી એમાં મેં અડધું ટમેટું લીધું છે અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન લીધા છે. ત્યાર પછી આપણે ગેસ ઓન કરી અને તેમાં બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, વઘાણી, મીઠા લીમડાના પાન બધું તતડે જાય સારી રીતે એટલે તેમાં આપણે કારેલા મેલી દઈશું. અને આપણે બેથી ત્રણ વખત કારેલાને હલાવવાના છે સારી રીતે અને પછી એક ઢાંકણ વડે ઢાંકી દઈશું.
કારેલાને ધીમે ધીમે અવળા હવળી કરવાના છે, નકર તે મસાલો છૂટો પડી જાય. અને ત્યાર પછી આપણે તેમાં જે અડધું ટમેટું રાખ્યું હતું તે એડ કરી દઈશું. થોડી વાર માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ટમેટાં પણ સારી રીતે મિક્સ થઈ ગયા. તો આપણું તૈયાર છે ગરમા ગરમ કારેલાનું શાક અને તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે તમે કારેલા બનાવશો તો તમને સેજે કડવા નહીં લાગે.